અમેરિકામાં ગુજરાતીઓના હત્યાના કિસ્સા અટકવાનું નામ જ નથી લઈ રહ્યા. અમેરિકામાં વધુ એક ગુજરાતીની હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું છે. અલબામામાં મૂળ ચરોતરના 76 વર્ષના મોટેલ માલિકની હત્યા કરી હોવાનું જાણવા મળી આવ્યું છે. આ અંગે મળતી માહિતી અનુસાર, અમેરિકાના અલાબામા રાજ્યમાં રૂમના ભાડાને લઈને થયેલા વિવાદ બાદ મૂળ ચરોતરના રહેવાસી 76 વર્ષીય હિલક્રેસ્ટ મોટેલના માલિક પ્રવીણ રાવજીભાઈ પટેલની ગયા અઠવાડિયે ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. ત્યારે આ કેસમાં પોલીસે વિલિયમ જેરેમી મૂર નામના 34 વર્ષના યુવકની ધરપકડ કરી છે. શેફિલ્ડ પોલીસ ચીફ રિકી ટેરીએ જણાવ્યું હતું કે આરોપી મૂરની ઘટના બાદ તરત ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે તે 13મી એવન્યુ પર એક ત્યજી દેવામાં આવેલા મકાનમાં છુપાવવાનો પ્રયાસ કરી રહ્યો હતો. આ મામલે પોલીસે જણાવ્યું હતું કે હત્યામાં વપરાયેલી પિસ્તોલ પણ આરોપી પાસેથી મળી આવી છે. તો વોરંટ જારી ન થાય ત્યાં સુધી મૂરને હાલમાં શેફિલ્ડ સિટી જેલમાં રાખવામાં આવ્યો છે. આ પછી તેને કોલબર્ટ કાઉન્ટી જેલમાં લઈ જવામાં આવશે. તો પોસ્ટમોર્ટમ બાદ 12 ફેબ્રુઆરીના રોજ પ્રવીણ રાવજીભાઈ પટેલના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.